All I want, all I want, me and you, baby. Been so long, oh, been so long. Why you keeping me waiting?
Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળામાં ખાવાની મજા પડે એવી ગરમા ગરમ મેંદા વગર ખસ્તા lilva ni kachori કે પછી લીલી તુવેરની કચોરી. તો ઓછા તેલમાં અને સાથે ડીપ ફ્રાય કરી બે રીતે હું તમને બતાવીશ. એકદમ ખસ્તા એવી ચટણી કે ટમાટો કેચઅપ કે ચા સાથે તમે સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે એક બાઉલમાં આપણે દોઢ કપ ઘઉંનો લોટ, રોટલીનો લોટ લેશું અને એમાં આપણે ચાર ટેબલ સ્પૂન જેટલો Rava એટલે કે સોજી, ઉપમા કે શીરા માટે આપણે જે વાપરીએ એ જ મેં લીધું છે. તો આ રીતે ચાર ચમચી હોય એટલું મેં ઉમેરી દીધું. સાથે એક ટીસ્પૂન અજમો આ રીતે મસળીને ઉમેરી દઈશું. દોઢ ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે બધા સૂકા ઇન્ગ્રીડિયન્ટને આ રીતે મિક્સ કરી દઈશું અને એમાં આપણે અઢી ટેબલ સ્પૂન જેટલું ઘી, તો અહીંયા મેં જામેલું ઘી લીધું છે, તમે પીગળેલું ઘી લ્યો તો કદાચ તમને ત્રણ ટેબલ સ્પૂન જેટલા પણ ઘીની જરૂર પડશે. એકદમ સારી રીતે લોટ સાથે ઘીનું મોણ મિક્સ કરી આ રીતે તમારે મુઠ્ઠી પાડી જોવાની. મુઠ્ઠી પડી જાય મીન્સ બરાબર એવું મોણ તમે દીધું છે એટલે kachori તમારી ખસ્તા બનશે. હવે આ રીતે મોણ દેવાઈ જાય એટલે થોડું થોડું પાણી આ રીતે છાંટી અને થોડો આપણે આ સ્ટીફ ડો એટલે કે થોડો કઠણ જ લોટ આપણે રાખીશું. ભાખરીના લોટથી થોડો ઢીલો રહે એવો લોટ હું બાંધી રહી છું. અડધો કપ અને ઉપર એક ટેબલ સ્પૂન જેટલા પાણીની જરૂર પડી અને લોટ મેં આવો રેડી કર્યો. એને દસ મિનિટ જેવો ઢાંકીને રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં મેં અહીંયા તુવેરના દાણા તો એકદમ ફ્રેશ અત્યારે ખૂબ જ પ્રમાણમાં મળે, પણ જો તમારા પાસે ન હોય તો તમે ફ્રોઝન પણ લઈ શકો, પણ એકદમ ડ્રાય કરીને લેવાના. સાથે છ જેટલા લીલા મરચાં, સાથે બે ઇંચ આદુના ટુકડા અને લીલા ધાણા. આજે હું લસણ નથી વાપરી રહી, નહીંતર લસણ પણ તમે યુઝ કરી શકો છો. તો જે લોકો લસણ ન ખાતા હોય એના માટે, એટલા માટે મેં લસણ નથી વાપર્યું. તો લીલા મરચાં અને આદુની પેસ્ટ પહેલાં આ રીતે વાટી લેશું. એમાં આપણે લીલવાના દાણા દોઢ કપ જેટલા આપણે લેવાના છે, ફ્રેશ છે અને એને ચન કરી અને આપણે વાટવાનું છે. જો લસણ તમારે આ રેસિપીમાં વાપરવું હોય તો આદુ મરચાં સાથે જ લસણ તમારે આ રીતે વાટી લેવાનું.
તો આ રીતે મેં ફેરવી લીધું. અધકચરું એવું વાટવાનું છે, તો કન્ટિન્યુઅસ તમારે ચાલુ નથી રાખવાનું, પલ્સ કરી અને ચારથી પાંચ વાર વાટવાનું. આખા દાણા રહી જતા હોય તો થોડા તમારે નીચે જવા દેવાના, પાછું તમારે એક બે વાર પલ્સ કરવાનું, એટલે અધકચરું તુવેરના દાણાનું મિશ્રણ થઈ જશે. તમારી પાસે ચોપર હોય તો ચોપરમાં પણ તમે ઝીણું કરી શકો છો, પણ આ રીતે એકદમ ઇઝી પડશે. તો તૈયાર છે. હવે આપણે એને ઝટપટ વઘારી લઈશું. એના માટે એક પેન લેશું અને એમાં આપણે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ટીસ્પૂન જીરું સાથે હિંગ ઉમેરી દઈશું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી. તમારે મીઠા લીમડાના પાન ઝીણા ચોપ કરીને ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકો છો. ત્રણ ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી અને થોડા આપણે એને સાતળીશું. થોડા રીતે સતળાઈ જાય એટલે મિશ્રણ જે આપણે વાટ્યું છે એ ઉમેરી અને ત્રણથી ચાર મિનિટ આપણે એને સાતળવાનું છે. તો આ રીતે તેલમાં એકદમ સારી રીતે સાતળી લેવાનું, એટલે બહુ સારો એવો એનો ટેસ્ટ આવશે. તો લગભગ હવે સતળાતા ચાર મિનિટ જેવું થઈ ગયું. હવે મીઠું ઉમેરી દઈશું, દોઢથી બે ટીસ્પૂન જેટલું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા મસાલો એકદમ ચડિયાતો કરવાનો છે. આદુ મરચાંનું પ્રમાણ વધારે લેવાનું, કારણ કે જે બહારનું લેયર હોય એ મોળું હોય, એટલે તમારે લીલા મરચાં તમારા ઘરમાં તીખાશ ખવાતી હોય એ રીતે લેવાનું. એકથી બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઓછી ઉમેરવી હોય તો પણ ચાલે, પણ મસાલો સારો એવો ટેસ્ટનો થવો જોઈએ. સાથે દસ કાજુના ટુકડા, એક ટીસ્પૂન ગરમ મસાલો અને અડધો કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી અને બે મિનિટ જેવું પાછું આપણે સાતળી લઈશું. બે મિનિટ થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી અને એક લીંબુનો રસ. હવે અહીંયા ગળપણ તમે કેટલું ઉમેર્યું છે એ રીતે લીંબુનો રસ ઉમેરવાનો. થોડું ચડિયાતું જ બધું તમારે ઉમેરવાનું, કારણ કે બહારનું લેયર મોળું છે એટલે એ ધ્યાન રાખીને જ મસાલો બનાવવાનો છે. તો મસાલો બનીને હવે તૈયાર થઈ ગયો. લીલું લસણ તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. અહીંયા કિશમિશ પણ ઉમેરી શકો અને સૂકું કોપરાનું ખમણ ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકો. હું ત્રણમાંથી એકે બી ઉમેરી નથી રહી. મિશ્રણ તૈયાર છે. ગેસની આંચ બંધ કરી મિશ્રણને ઠંડુ થવા દઈશું. આ રીતે મિશ્રણ હવે ઠંડુ થઈ ગયું. એમાંથી આપણે નાના નાના આ રીતે ગોળા વાળી લઈશું. તો હવે kachori તમારે કેટલી નાની મોટી બનાવવી એ રીતે હું અહીંયા નાની નાની લગભગ આપણે ચાલીસથી પિસ્તાલીસ જેટલી તમારી આવી નાની નાની kachori બનશે. તો અહીંયા મેં લગભગ ચાલીસથી પિસ્તાલીસ જેટલા આવા બોલ્સ બનાવીને રેડી કરી લીધા. હવે જે લોટ આપણે રેસ્ટ કરવા મૂક્યો હતો એ દસેક મિનિટ જેવું થઈ ગયો. લોટને આપણે ખૂબ જ સારી રીતે મસળી એના બે ભાગ કરી અને લોટને આ રીતે તમારે થોડો મસળી અને આ રીતે રોલ કરી લેવાનો અને એક સરખા લુવા કટ કરી રેડી કરી લેવાના. તો અહીંયા એક સરખા અને નાના નાના લુવા કરવાના છે. લુવા પણ તમારે ચાલીસથી પિસ્તાલીસ જેટલા જ કરવાના છે. તો પણ થોડો લોટ મારે બચી ગયો હતો, એટલે તમારે એ રીતે લોટનું પ્રમાણ અને જે આ લીલવાનું પ્રમાણ છે એ વધારે સરખું જ લેવાનું. થોડા લીલવાના દાણા, તુવેરના દાણા વધારે પણ લઈ શકો છો.
હવે આ રીતે લુવા મેં કટ કરી લીધા. એક લુવો લઈ લઈશું, આ રીતે પ્રેસ કરી અને એને આ રીતે વણી લઈશું. બને એટલી પાતળી અને નાની પૂરી આ રીતે વણી લેવાની. જેટલી પાતળી હશે એટલું તમારું લેયર ખસ્તા અને સાથે જલ્દીથી શેકાઈ જશે. તો પાતળી પાતળી પૂરી આ રીતે વણી લઈશું. આ રીતે મેં ચાર એકસાથે વણી લીધી. હવે કવર કેવી રીતે કરવું એ હું કહીશ. તો એક આપણે પૂરી લઈ લઈશું હાથમાં આ રીતે અને વચ્ચે આ રીતે ગોળો મૂકી દઈશું. હથેળીમાં આ રીતે તમારે વચ્ચે આ રીતે આંગળીઓમાં લઈ લેવાનું અને આ રીતે તમારે ઉપરથી ફોલ્ડ કરવાના, એકસાથે બધા ફોલ્ડને ભેગા કરી દેવાના આ રીતે, અને વધારાનો ઉપર જાડો જે થોડો લોટ આવી જાય એ આ રીતે કાઢી લેવાનો, બચેલા લોટ સાથે મિક્સ કરી દેવાનો અને થોડો તમારે એને રોલ કરી બરાબર પેક કરવાનું, નહીંતર તળતા ટાઈમે ખુલી જશે, તો એ ધ્યાન રાખવાનું. તો આ રીતે સાઇડ્સ બધી મેં ફોલ્ડ કરી દીધી. વચ્ચે આપણે આ રીતે મૂકી દઈશું ગોળો સ્ટફિંગનો અને આ રીતે આપણે એને એકસાથે બધી કિનારીઓ આ રીતે પેક કરી અને ઉપરથી લોટ આપણે આ રીતે કાઢી લેશું. ઉપરથી કવર એકદમ બરાબર કરી લેવાનું અને આપણી kachori તૈયાર છે. તો આ જ રીતે હું બધી kachori વાળી રેડી કરી લઈશ. હવે અહીંયા kachori હું બે રીતે એને બનાવી રહી છું. એક ઓછા તેલમાં, તો એકથી બે ચમચી તેલમાં બની જાય એ રીતે, અને એક આપણે ડીપ ફ્રાય કરીને બનાવીશું. ગમે તે રીતે તમે બનાવશો kachori તમારી ખસ્તા જ બનશે. તો હવે જે શેલો ફ્રાયવાળી છે એ હું અપ્પે પેનમાં બનાવી રહી છું. અપ્પે પેન ગરમ થઈ જાય એટલે પહેલાં તમારે થોડા ટીપા તેલના અને પછી આ રીતે kachori ગોઠવી દેવાની, ઢાંકી બે મિનિટ જેવું થવા દેવાનું. બે મિનિટ થાય એટલે સાઈડ ચેન્જ કરવાની. ગેસની ફ્લેમ અપ્પે પેન એકવાર ગરમ થઈ જાય પછી સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે. જ્યારે તમને લાગે કે થોડી એ સાઈડ શેકાઈ ગઈ એટલે તમારે આ રીતે એની સાઈડ ચેન્જ કરવાની. તો આ રીતે બધી સાઈડથી ગોલ્ડન થાય એ રીતે ફેરવતા જઈ અને શેકી લેશું. તો આમાં થોડો તમને ટાઈમ લાગશે, ફ્રાય કરવામાં એટલો બધો ટાઈમ નહીં લાગે. તો આ રીતે લગભગ મને દસેક મિનિટ જેવું થયું. દસ મિનિટ પછી આવી ખસ્તા એવી kachori બનીને તૈયાર થઈ ગઈ. તો હું આ રીતે બધી કચોરીને ફ્રાય કરી, તો શેલો ફ્રાય કરી અને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો વચ્ચેની છે એ જલ્દી શેકાઈ જશે, સાઈડની વાર લાગશે, એટલે આ રીતે તમારે વચ્ચેની ફેરવતા જઈ અને એ રીતે તમારે શેકી લેવાની. તો આ રીતે એકદમ ખસ્તા એવી બની છે. આપણે એને સ્લો ફ્લેમ પર શેકીએ એટલે. હવે જો ડીપ ફ્રાય કરવું હોય તો તેલ એકવાર ગરમ થઈ જાય તો મીડિયમ જ ગરમ કરવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની. સ્લો ફ્લેમ પર લગભગ છથી આઠ મિનિટ જેવું લાગશે. તો શરૂઆતમાં આપણે એને ટચ નહીં કરીએ. પછી આ રીતે લગભગ ચારેક મિનિટ જેવું મેં એને ફ્રાય કર્યું. ચાર મિનિટ પછી તમારે એને થોડી ઉપર નીચે આ રીતે કરી લેવાની. પાછી તમારે એને ત્રણેક મિનિટ જેવી ફ્રાય કરશો એટલે આ રીતે ગોલ્ડન અને તમે જોઈ શકો છો બહુ પરફેક્ટ એવો કલર આવી ગયો. આવો કલર આવી જાય એટલે તમારે એને કિચન પેપર પર કાઢી લેવાની.
તો એકદમ પરફેક્ટ એવી ફ્રાય થઈ છે, બહુ વાર નહીં લાગે, બહુ જલ્દીથી અને ઝટપટ એવી ફ્રાય થઈને રેડી થઈ જશે. તો આ રીતે બધી જ kachori મેં ફ્રાય કરી રેડી કરી લીધી છે. તો તમે એર ફ્રાયર હોય તો એર ફ્રાયરમાં પણ શેકી શકો. ઓછા તેલમાં જો તમારે ખાવી હોય, આપણે એમાં મેંદો નથી વાપર્યો એટલે એકદમ હેલ્ધી એવી છે. તો બહુ ખસ્તા એવી ઘઉંના લોટની આ ક્રિસ્પી એવી lilva ni kachori કે લીલી તુવેરની કચોરી એકવાર બનાવી અને તમે લીલી ચટણી કે ગોળ આંબલીની ચટણી જેવી સમોસામાં ખસ્તા બને એવી જ ખસ્તા થશે. આ રીતે તમે થોડું પ્રેસ કરશો એટલે જોઈ શકો છો એકદમ ખસ્તા અને પરફેક્ટ એવી બની છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી એવી. તો ઘઉંના લોટની મેંદા વગરની આ કચોરીની રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.